સાબરમતી નદીમાં પાણીનો પ્રવાહ વધતા સંત સરોવર બેરેજની મુલાકાત લેતા મંત્રી કુંવરજી બાવળિયા. ઉપરવાસમાં વધુ વરસાદને પરિણામે સાબરમતી નદીમાં પાણીના પ્રવાહ વધતા ગાંધીનગર ખાતે આવેલ સંત સરોવર બેરેજની મુલાકાત જળ અને સંપત્તિ મંત્રી કુંવરજી બાવળિયાએ લીધી હતી. તેઓએ આ પ્રત્યક્ષ મુલાકાત કરી અધિકારીઓ સાથે સમીક્ષા યોજી હતી. મંત્રીએ મુલાકાત દરમિયાન ગાંધીનગર મહાનગરપાલિકા સહિત સંબંધિત અધિકારીઓને નીચાણવાળા વિસ્તારમાં આવેલા શહેરો, ગામોને સંપર્ક કરીને તેમને સતર્ક કરવા જરૂરી સૂચનાઓ આપી હતી. ધરોઈ બંધના ઉપરવાસમાં સાબરકાંઠા જિલ્લાના વડાલી, ખેડબ્રહ્મા, પોશીના અને વિજયનગર તાલુકામાં તેમજ બનાસકાંઠા જિલ્લાના દાંતા તાલુકામાં છેલ્લા 3 દિવસમાં 100થી 300 મીમી વરસાદ થયો છે. ધરોઈ બંધમાં પાણીની આવકમાં નોંધપાત્ર વધારો થયો છે, જેને પગલે ધરોઈ બંધમાંથી 23 ઓગસ્ટથી ક્રમશઃ પાણી છોડવાનું શરૂ કરવામાં આવ્યું છે, જેને કારણે ધરોઈ બંધના નીચાણવાળા આવેલા વલાસણા, હીરાપુરા, લોકરાડા, સંત સરોવર અને વાસણા બેરેજ ખાતેમાં પણ પાણીની આવક થઈ છે. હાલમાં ધરોઈ બંધની જળ સપાટી 617 ફૂટ છે તથા 82% જેટલો પાણીનો સંગ્રહ થયો છે. ધરોઈ બંધના પાણીની આવક 42,681 ક્યુસેક અને જાવક 38,976 ક્યુસેક હોવાનું આ પ્રેસ નોટમાં જણાવવામાં આવ્યું છે. મંત્રીએ આ મુલાકાત જે છે તે 26 ઓગસ્ટના બપોરે 1 વાગે લીધી હતી. ખાસ હજુ પણ આગામી દિવસોમાં વરસાદ પડે તો પાણીની આવકમાં વધારો થશે. આ પાણી જે છે સંત સરોવરમાંથી અમદાવાદ તરફ છોડવામાં આવી રહ્યું છે, જેને કારણે અમદાવાદ રિવરફ્રન્ટનો વોકવે પણ બંધ કરવામાં આવ્યો છે.
છેલ્લા 4-5 દિવસથી ધરોઈ ડેમની ઉપરવાસના વિસ્તારમાં, ખાસ કરીને વિજયનગર, પોશીના, ખેડબ્રહ્મા અને વડાલી આ તાલુકામાં વધારે વરસાદ થવાને કારણે ધરોઈ ડેમમાં લગભગ 82% જેટલું પાણી ભરાઈ જવાને કારણે, એટલે લગભગ 51,000 ક્યુસેક જેટલું પાણી આવતા એની સામે અમે લગભગ જે થોડું પાણી છોડવાનું થયું છે, 42,000 ક્યુસેક જેટલું પાણી ધીમે ધીમે છોડવાનું થયું છે. જે છેલ્લા 4 દિવસના વરસાદને, વધારે વરસાદને કારણે ડેમની સલામતી વગેરેને ધ્યાનમાં રાખીને પાણી છોડવામાં આવ્યું છે. એ પાણી છોડતા પહેલાં અમે નીચે હેઠવાસના બધા જ વિસ્તારોને અગાઉથી આની જાણકારી પણ અમે આપી હતી અને આજે સંકલનમાં રહીને સતત અમે એનું મોનિટરિંગ પણ અમારા સિંચાઈ વિભાગના અધિકારીઓ કરી રહ્યા છે. હાલમાં ખાસ કરીને સાબરમતી નદી ઉપરના જે ચાર વલાસણા, હીરપુરા, લાકરોડા, સંત સરોવર અને વાસણા બેરેજ કે જે એના દરવાજાઓ જે પાણી આવે છે એના પ્રમાણમાં ખોલીને પાણીનો સમતલ નિકાસ થાય એ પ્રમાણેની વ્યવસ્થા મેં ગોઠવી છે. આજે અમારા અધિકારીઓ સાથે મેં આ સંત સરોવર ડેમની મુલાકાત લીધી. આ ડેમના લગભગ 21 દરવાજો અમે અત્યારે જે વધારે પાણી આવે છે એ પ્રમાણમાં ખોલવા માટેની વ્યવસ્થા ગોઠવી છે ને લગભગ જેટલી આવક છે એ પ્રમાણે સામે જાવક રહે એ પ્રમાણેની વ્યવસ્થા અમે આ ચારેય પાંચેય અમારા વિયર ઉપર વ્યવસ્થા ગોઠવી છે અને એ રીતે કોઈ મુશ્કેલી ન ઊભી થાય. નીચે પણ કોર્પોરેશનના પણ બધા અધિકારીઓનું સંકલન મળે, અમારા સિંચાઈના અમારા મુખ્ય ઇજનેર અને ખાસ સચિવશ્રી બધા એના સંપર્કમાં રહીને આ પાણીનો વ્યવસ્થિત રીતે નિકાલ થાય રીતની વ્યવસ્થા ગોઠવી છે. અને એના ભાગરૂપે આજે અહીંયા આ સંત સરોવર ડેમની અમે અમારા અધિકારીઓ સાથે મુલાકાત લીધી.